સંવેદનશીલ વિસ્તાર ગણાતા લિંબાયતમાં છેલ્લા કેટલાક સમયથી વધેલી ગુનાખોરી અને અસામારી ગતિવિધિઓને ડામવા માટે લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત રીતે રાત્રિ કોમ્બિંગ હાથ હતો હાલમાં જ કાપડ દલાની થયેલી હત્યા બાદ પોલીસ તંત્ર વધુ સક્રિય બન્યું છે અને ગુનેગારોને કાયદાનો ડર બતાવવા આ કવાયત હાથ ધરવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચાય પોલીસે રાત્રિના સમયે લિંબાયતમાં સંગમ સરકથી લઈને મીઠી ખાડી વિસ્તાર સુધીના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું આ કોમ્બિંગ દરમિયાન ખાસ કરીને સામાજિક તતો અને ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવેલા શખ્સોના રહેઠાણ પર પોલીસ દ્વારા તપાસ કરાઈ હતી આ ચેકિંગ દરમિયાન પોલીસ દ્વારા ગુનેગારોની એક યાદી તૈયાર કરાઈ હતી જેમાં લગભગ વીસ થી વધુ ગુનેગારોના નામ સામેલ હતા આ ગુનેગારો મારામારી લૂંટ ચોરી હત્યાનો પ્રયાસ અને હત્યા જેવા ગંભીર ગુનોમાં સંડોવાયેલા છે પોલીસની ટુકડીઓ યાદીમાં સામેલ ગુનેગારોના ઘરે એક પછી એક જેમ ચેકિંગ કર્યું હતું આ ચેકિંગમાં સલમાન લસી આઝાદ ચોકપત્રની ચાલ સોયબ સિટી બેઠી કોલોની અને ઉમરશાહ બેઠી કોલોની સહિતના વિસ્તારોમાં મોટા ગુનેગારોના ઘરોની પણ તપાસ કરાઈ હતી આ સામાજિક તત્વના ઘરે પોલીસની તપાસથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અચાનક ગયા છે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે જે ગુનેગારો હાલમાં ફરાર છે તેમને ઝડપી પડવા માટે પણ પોલીસે કવાયત શરૂ કરી છે પોલીસના રાત્રિ કોમ્બિંગનો મુખ્ય હેતુ ગુનાખોરીને અંકુશમાં રાખવાનો અને અસામારી તત્વોને કાયદાનો ડર બતાવવાનો છે